હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કણકી, જેને અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. ઘણી જગ્યાએ તેને કણકી કહેવાય છે, ઘણી જગ્યાએ તેને ભૈડકું કહેવામાં આવે છે, ઘણી જગ્યાએ તેને ઘેંસ કહેવામાં આવે છે અને ઘણી જગ્યાએ કર્ડ રાઈસ કહેવામાં આવે છે. તો હવે કણકી બનાવવાની શરૂઆત કરીશું, જેના માટે એક બાઉલમાં આપણે એક વાટકી કણકી લઈશું. આ પ્રકારની કણકી આવતી હોય છે. ચોખાના ટુકડાને એટલે કે તૂટી ગયેલા ચોખાને કણકી કહેવામાં આવે છે, જેને આપણે પાણીથી 2 વખત વોશ કરી લઈશું સરસ રીતે. કણકી પચવામાં ખૂબ જ હલકી હોય છે. જ્યારે આપણને કોઈ પેટ સંબંધિત સમસ્યાઓ થઈ હોય ત્યારે રાત્રે જમવામાં ખાલી થોડી કણકી લેવામાં આવે તો 100% પેટની સમસ્યા દૂર થાય છે. કણકી વોશ થઈ જાય એટલે પાણી નાખ્યા વગર આવી રીતે એને કોરી જ આપણે ઢાંકીને રહેવા દઈશું. 10 મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈશું તો કણકી સરસ પલળી ગઈ છે. તો હવે આપણે તેના વઘારની તૈયારી કરીશું. અત્યારે મેં માટીનું વાસણ લીધું છે, એની જગ્યાએ આપણે કઢાઈનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. તો 1 ચમચી જેટલું ઘી લીધું છે. જીરું એડ કરીશું. જીરું તતડે એટલે આપણે તેમાં હિંગ ઉમેરીશું, લીલા મરચાં, મીઠા લીમડાના પાન અને જે આપણે કણકી પલાળીને તૈયાર રાખી હતી તે ઉમેરીશું અને આપણે તેને થોડી થોડી શેકી લઈશું. કોઈપણ અનાજ શેકવાથી હલકું બને છે અને એ પચવામાં ખૂબ જ ઇઝી પડે છે. હવે આપણે એક વાટકી કણકી લીધી છે, તો તેની સામે 7 વાટકી છાશ લઈશું. તો બહુ પાતળી નહીં અને બહુ ઘાટી નહીં એવી આપણે છાશ લઈશું. 7 વાટકી છાશ ઉમેરીને બધું સરસ રીતે હલાવી લઈશું અને આપણે તેને ઢાંકીને કૂક કરીશું. વચ્ચે વચ્ચે તેને આપણે હલાવતા રહીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધું સરસ રીતે મિક્સ કરી અને આપણે ઢાંકીને ચડવા દઈશું. જો કોઈને પેટ સંબંધિત સમસ્યા હોય તો રાત્રે જમવામાં માત્ર કણકી લેવામાં આવે અને તે પણ ચોખા શેકીને લેવાના અને જે મીઠું હોય તે સિંધો મીઠું નાખો તો એ પણ પચવામાં ખૂબ જ સરળ બને છે અને પાચનક્રિયા સારી મજબૂત બને છે. નાના બાળકોના ડાયટમાં પણ આ કણકીનો ઉપયોગ કરી શકાય છે. તો હવે તમે જોઈ શકો છો કે કણકી એકદમ સરસ એનું લસ્ટર આવી ગયું છે. વચ્ચે વચ્ચે આપણે 3થી 4 વખત આપણે તેને હલાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે કૂક કરી હતી.
આપણે કણકીનો દાણો ચેક કરી લઈએ તો એકદમ સરસ રીતે દાણો ચડી ગયો છે. તો હવે આ કણકી બનીને તૈયાર છે. હવે આપણે તેને 5 મિનિટ માટે ગેસ બંધ કરીને સીજવા દઈશું. તો કણકી સીજાઈને તૈયાર છે. હવે આપણે તેમાં કોથમીર ઉમેરી દઈશું. તો તૈયાર છે કણકી. પચવામાં એકદમ ઇઝી અને બનાવવામાં પણ એકદમ ઇઝી એવી કણકી બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.